પૂર્વ પટ્ટીના નિકોરાના સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત બાદ હવે ઝનોર ગ્રામ પંચાયતમાં પણ 15મા નાણાં પંચમાંથી થયેલા કામોમાં ગેરરીતિ થયાની ઉઠેલી ફરિયાદ. ગ્રામ પંચાયત સભ્યો અને નાગરિકોએ 15મા નાણાં પંચમાંથી થયેલ વિકાસના કામોમાં થયેલ ગેરરીતિ અંગે તાલુકા જિલ્લા વિકાસ અધિકારીને ગાંધીનગર સ્તરે કરવામાં આવેલી રજૂઆત. હાલમાં ચૂંટણી કામગીરી હોય કે રાજકીય પ્રેશર હોય, સમગ્ર પ્રકરણને રફેદફે કરવામાં સફળતા મળી. ઝનોર ગામના ભ્રષ્ટાચાર પ્રકરણને અને ભ્રષ્ટાચારીઓને કોણ પોષી રહ્યું છે તે ઝનોર પંથકમાં વિવિધ મુદ્દે ચર્ચાનો વિષય. પ્લાનિંગ કમિશન, ગ્રામ પંચાયતોનું પ્લાનિંગ અને કમિશન કોનું કેટલું તે જોવું રહ્યું. રાજ્ય અને કેન્દ્ર સરકાર ગામડાઓના સુચારુ, સુનિયોજિત અને સર્વાંગી વિકાસ માટે અનેકવિધ યોજનાઓના માધ્યમથી વિકાસલક્ષી ગ્રાન્ટની ફાળવણી કરે છે, પરંતુ ગ્રામ્ય સ્તરે ગ્રામ પંચાયત વહીવટી કરનારા લોકતાંત્રિક ઢબે ચૂંટાયેલા ગ્રામ પ્રતિનિધિઓ કે જેમણે ગામની જાહેર તિજોરી સોંપીને ટ્રસ્ટીઓ બનાવ્યા છે, તેવા ટ્રસ્ટીઓના ટ્રસ્ટ એટલે કે વિશ્વાસ ઉપર ગામ લોકોનો તો ખરો, પરંતુ સાથી ગ્રામ પંચાયત સભ્યોમાં પણ વિશ્વાસ રહ્યો નથી તેવા કેટલાક કિસ્સાઓ પૂર્વ પટ્ટીના ગામોમાં એક પછી એક ભ્રષ્ટાચાર બહાર નીકળી રહ્યા છે. જેમાં એક માસ પૂર્વે જ નિકોરા ગામના સરપંચ સામે ગ્રામ પંચાયતના 9 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરીને સરપંચ પદેથી અચ્યુતમ કેશવમ કરીને ઘેર બેસાડી દીધા. હવે ઝનોર ગ્રામ પંચાયતમાં પણ ગ્રામ પંચાયત સભ્યો દ્વારા જ ગેરરીતિ અને ઉચાપતનો મામલો બહાર લાવીને ઝનોર ગ્રામ પંચાયતમાં પણ સળવળાટ શરૂ થયો છે. તેમાં 15મા નાણાં પંચમાંથી થયેલ કામોમાં થયેલી ગેરરીતિ અંગે જિલ્લા વિકાસ અધિકારી અને સંલગ્ન કચેરીઓમાં અને ગાંધીનગર સ્તરે ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદથી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર કરવામાં ફફડાટ જોવા મળે છે. પરંતુ હાલમાં લોકસભાની ચૂંટણી હોય કે કોઈ રાજકીય પ્રેશરથી મામલો રફેદફે કરવામાં કે લોકસભાની ચૂંટણીમાં વોટ બેંક પર અસર ન પડે તે બાબતે સતર્કતા સેવવાના પ્રયાસો થઈ રહ્યા હોવાની ઝનોર પંથકમાં ચર્ચાએ જોર પકડ્યું છે. મામલાની વિગત એ છે કે 15મા નાણાં પંચમાંથી વિકાસના કામો પૈકીનું એક કામ ધર્મશાળા ગામે ધર્મેશ્વર મંદિર ખાતે બોરવેલનું કામ 3 લાખનો ખર્ચ કરીને બતાવવામાં આવે છે, પરંતુ વેલ્યુએશન સર્ટિફિકેટ અને સ્થળ સ્થિતિ જોતા 10 એચપીની જગ્યાએ સિંગલ ફેઝની સિંગલ મોટર અંદાજિત 1 એચપીની ફિટ કરાવીને બોગસ બિલો મૂકીને વાઉચર બનાવવામાં આવેલ છે. આ અંગે પૂર્વ જિલ્લા પંચાયત ઝનોર બેઠકના સભ્ય અને હાલમાં ગ્રામ પંચાયતના સભ્યો પૈકી દિનેશ રાયસંગ માછી, સોલંકી નિર્માણ, અમિતાબેન વસાવા, ચાર્મી પટેલ, ધર્મવીર સિંહ રાણા, સુશીલાબેન માછી તાલુકા પંચાયત જિલ્લા વિકાસ અધિકારી અને ઉચ્ચ કક્ષાએ વિકાસ કમિશનરને પણ લેખિત રજૂઆતો કરી છે. ગ્રામ પંચાયત સભ્યોએ તેમના ફરિયાદમાં જણાવેલ છે કે ટેન્ડર પ્રક્રિયા નિયમાનુસાર કરવામાં આવી નથી અને તેમાં અંદાજે 3 લાખની ઉચાપત કરી હોવાનું પહેલી નજરે જ જણાઈ આવે છે. આમ પૂર્વ પટ્ટીના ગામોની ગ્રામ પંચાયતોમાં ચાલતા ભ્રષ્ટાચાર બાબતે સાર્વજનિક વિકાસના કામોમાં જાહેર મિલકતોમાં ભારે ગેરરીતિઓ અને ગુણવત્તા જળવાતી નથી અને ભરપૂર માત્રામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. જ્યારે જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર અને વિકાસ કમિશનર પૂર્વ પટ્ટીની ગ્રામ પંચાયતોના વહીવટી અને તાંત્રિક રેકોર્ડની ઝીણવટભરી તપાસ અને ચકાસણી કરી ભ્રષ્ટાચારમાં ભાગીદાર હોય તેવા કિસ્સાઓને ઉજાગર કરે તેવી પણ માંગ ઉઠવા પામી છે. કેટલાક ગામોમાં તો સરપંચ મહિલા હોય, સભ્ય મહિલાઓ હોય ત્યારે તેમાં તેમના પતિઓ વહીવટમાં દખલગીરી, ચંચુપાત કરતા હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. ખાસ કરીને 15મા નાણાં પંચમાંથી જે ગાઈડલાઈન નિર્ધારિત કરવામાં આવી છે તે મુજબ વિકાસના કામો થાય છે ખરા અને તે અંગેની જે વર્ષની ગ્રાન્ટ અંતર્ગત પરફોર્મન્સ ગ્રાન્ટ અને ટાઈડ ગ્રાન્ટ ફાળવવામાં તો આવે છે, પરંતુ ગ્રામ્ય સ્તરે વિકાસ કામોમાં સવલતોમાં તેનું ગુણવત્તાસભર અને ટકાઉ પરફોર્મન્સ બાબતે સવાલો ઊભા થયા છે. હવે જાગૃત નાગરિકો પણ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની વિવિધ એપનો ઉપયોગ કરીને વિશેષ માહિતી પણ લઈને આધાર પુરાવા સાથે ઉપલી કચેરીઓએ રજૂઆતો કરી રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયતોમાં ચાલતા વહીવટમાં પારદર્શિતા સાથે નિયમાનુસાર નિયંત્રણો આવે તે જરૂરી છે. આજે પણ કેટલીક ગ્રામ પંચાયતોમાં નાણાં પંચની યોજનાઓમાંથી જે પણ મોબાઈલ એપ જેવી કે ઈ ગ્રામ્ય સ્વરાજ, મેરી પંચાયત, આયોજન 4 planning, integrated online junction on net for decentralised પ્લાનિંગમાં એટલે કે વિકાસના કામો થાય છે. સોફ્ટવેરમાં વાઉચરો, મિટિંગનો એજન્ડા, સભામાં લેવાયેલા કામો, કામોના ફોટા અપલોડ કરવા, બેંકની વિગતો, કામ શરૂ કરવાની અને પૂરું કરવાની સમય વગેરે બાબતો અપડેટ કર્યા વિના જ જણાવે તો સરકાર ભ્રષ્ટાચાર રોકવા માટે બજેટમાં અનેકવિધ ગ્રાન્ટ ફાળવણી કરે છે. ઉપલી કચેરીઓમાં અને ગાંધીનગર સ્તરના જવાબદાર અમલદારો તેનો અમલ કરાવતા કેમ નથી, કરે છે શું, એવી જાગૃત નાગરિકમાં ચર્ચા થઈ રહી છે. ટકાવારીના ધોરણને કારણે સરકારની વિવિધ યોજનાઓ થકી વિકાસના કામો તો થાય છે, પરંતુ 60-40 અને ક્યાંક તો 70-30ના રેશિયામાં ખોબલે ખોબલે મત આપ્યા પછી નાગરિકોને સારી ગુણવત્તાવાળી સગવડો ન મળે ત્યારે સવાલ ઊભો થાય છે તે સ્વાભાવિક છે. ગ્રામ પંચાયતોમાં બહુમતી સભ્યો અને લઘુમતી સભ્યોનો આંતરવિગર ન જોતા ગામના વિકાસના કામોની ગુણવત્તા અને જાહેર તિજોરીનો વહીવટ પારદર્શી રીતે થાય છે તે જોવાની પંચાયતી રાજ સંસ્થાઓની પણ નૈતિક જવાબદારી છે કે કેમ? વેરા વસૂલાત માટે પઠાણી ઉઘરાણી જ્યારે સવલતો આપવામાં નકરી વેઠિયાગીરી કોને આભારી? Reporter Azhar Pathan, Satya Day News, Janor, Bharuch news.
મારું નામ દિનેશભાઈ રાયસંગભાઈ માછી, ઝનોર ગ્રામ પંચાયતના સભ્ય. અરજદાર તરીકે મેં એક ધર્મશાળા ગામે એક પંચાયતે બોર કરેલો. એ બોરિંગમાં ઉચાપત સરપંચ અને ડેપ્યુટી સરપંચે કરેલી છે. વધુમાં વધુ નહીં ઉચાપત કરી હોય તો 2 લાખ રૂપિયાની ઉચાપત છે. બોરના કામ મુજબ 2,57,000 રૂપિયાનું બિલ મૂકવામાં આવેલું છે અને બોરનું કામ 80,000થી 85,000ની આસપાસમાં કરેલું છે.
આમાં અમારી વિનંતી એ છે અધિકારીશ્રીને કે આનો કાયદેસરનો રિપોર્ટ કરી સરપંચ અને ડેપ્યુટી સરપંચને સસ્પેન્ડ કરવા અને કાયદેસર ફોજદારી કેસ દાખલ કરવો એ અમારી નમ્ર વિનંતી છે. ને અમે આ અરજી જે કરેલી છે એ ગ્રામ પંચાયતના 6 સભ્ય સાથે અરજદાર અમે 6 સભ્ય છે, ગ્રામ પંચાયતના જ છે જાતે. એટલે અમારી આ નમ્ર વિનંતી છે અધિકારી સાહેબશ્રીને કે આની પર કાયદેસરની કાર્યવાહી કરવી.